હારે મારા ગણપતિના લગ્નિયા લેવાયા રે, આનંદ નથી માતો.
હારે મારા ગણપતિના લગ્નિયા લેવાયા રે, આનંદ નથી માતો.
તો શિવજી હિમાલય ઉપર તપ કરવા ગયા છે.
શિવજી હિમાલય ઉપર તપ કરવા ગયા
છે. સર્વ દેવો એની સભામાં ગયા છે.
સર્વ દેવો એની સભામાં ગયા
છે. હારે મારા વેવાય સાથે કરવી મીઠી વાતો રે, આનંદ નથી માતો.
હારે મારા વેવાઈ સાથે કરવી મીઠી વાતો રે, આનંદ નથી માતો.
તો નંદી શિવાજીની સાથે ગયા છે.
નંદી શિવાજીની સાથે ગયા
છે. મોટા કાર્તિક તો રિસાઈ ગયા છે.
મોટા કાર્તિક તો રિસાઈ ગયા
છે. હારે મારા વેવાય વેલા જાણી જાશે રે, આનંદ નથી માતો.
હારે.